દર્શક મિત્રો, HANSAL RAJ આઈપીઓમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને એક આઈપીઓ હતો દર્શકો, એ TennecoClean Air India limited, જે આઈપીઓ 12 નવેમ્બરના રોજ ઓપન થયો હતો અને 14 નવેમ્બરના રોજ ક્લોઝ થયો હતો. એના પછી 17/11/2025ના રોજ, એટલે કે આજે રાતે 12 વાગ્યા પછી એનું એલાઉન્ટમેન્ટ તમને મળશે. જે દર્શકોએ આ આઈપીઓમાં એપ્લાય કર્યું છે એમને આજે રાતે 12 વાગ્યા પછી એલાઉટમેન્ટ મળશે દર્શકો. તો જેને પણ એપ્લાય કર્યું છે દર્શકો, એમને જેને પણ એપ્લાય કરેલા આઈપીઓમાં એલાઉટમેન્ટ મળે તો મારી ચેનલ તરફથી એમને હું ધન્યવાદ પાઠવું છું અને સારો એવો નફો મળે છે. તો જો તમને જેને પણ એપ્લાય કરેલું હોય અને એપ્લાય મળે આ વિડીયો જોઈને, તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેવા વિનંતી.